Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak Health Care, Alkapuri, Marutinagar Road, Vijalpor, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rasi Apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, 33AB, Satyamnagar Society, Kabilpor, Grid Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વાંસદા તાલુકામાં તેજ રફતારનું પરિણામ, તેજ ગતિથી કાર હંકારતા થયેલો અકસ્માત, કાર ચાલકનું થયેલું મોત. પેટ્રોલ પમ્પો ઉપર અકસ્માત નિવારવા ટ્રાફિક શાખાનો યોજાયેલો સેમિનાર, પેટ્રોલ પંપ સંચાલકો, કર્મચારીઓને અપાયેલું માર્ગદર્શન. હોળી ધૂળેટીના તહેવારની બજારમાં જોવા મળેલી રોનક, રંગ પિચકારીના ભાવોમાં થયેલો આંશિક વધારો. ચીખલી તાલુકામાં બોગસ તબીબ ઝડપાયો, દવા અને ઇન્જેક્શનો લેવાયેલા કબજે. ડાંગ દરબારમાં હાજરી આપી પરત ફરતી વેળા કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. કાર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાઈ અને ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ દરબાર યોજાઈ રહ્યો છે. આ ડાંગ દરબાર માણવા માટે વાંસદાનો યુવાન પોતાની કાર લઈને ડાંગ ગયો હતો. ડાંગ દરબારમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે રાત્રિના સમયે વાંસદા તાલુકાના રવાડિયા ગામ નજીક આવેલા પેટ્રોલ પંપ પાસે ચાલકે કારના સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો અને કાર પૂરપાટ ઝડપે આવી એક વૃક્ષમાં ધડાકાભેર અથડાઈ હતી.
અકસ્માતની જાણ થતાં સ્થાનિકો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા. વૃક્ષ સાથે કાર ધડાકાભેર અથડાઈ, જેને કારણે કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કાર ચાલક યુવાન ગફલતભરી રીતે કાર હંકારી રહ્યો હતો, જેને કારણે કાર ઉપરથી કાબુ ગુમાવ્યો અને અકસ્માત થયો હતો. નવસારી જિલ્લામાં પેટ્રોલ પંપ અને હોટલ નજીક સૌથી વધુ ગંભીર અકસ્માત થયા છે. પેટ્રોલ પંપ ઉપર અસાવધાનીને કારણે 66 જેટલી અકસ્માતની ઘટનાઓ થઈ છે. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા જિલ્લાના પેટ્રોલ પંપ સંચાલકોને મુખ્ય તકેદારીઓ શું રાખવી તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. રાજ્યના રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠકમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે આગામી 100 દિવસ સુધી ટ્રાફિક શાખા દ્વારા જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન થયું છે. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પેટ્રોલ પંપો ઉપર ગંભીર અકસ્માતો રોકવા માટે અને જાગૃતિ અર્થે ટ્રાફિક ભવનમાં એક શિબિર યોજાયો હતો. નવસારી જિલ્લાના પેટ્રોલ પંપ સંચાલકોને પેટ્રોલ પંપ ઉપર જરૂરી તકેદારી શું રાખવી તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાના ટ્રાફિક પીએસઆઈ દ્વારા જરૂરી સૂચનો અને પ્રેઝન્ટેશન કરી માહિતી આપવામાં આવી હતી. પેટ્રોલ પંપમાંથી વાહન બહાર નીકળવાની એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સ્પીડ બ્રેકરની વ્યવસ્થા કરવામાં આવે. પેટ્રોલ પંપના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અલગ અલગ રાખવામાં આવે. ડિવાઈડર બનાવ્યા ન હોય તો પેટ્રોલ પંપના આગળના ભાગે ડિવાઈડર બનાવવાની સૂચનાઓ આપવામાં આવી હતી. નવસારી જિલ્લામાં બનેલ અકસ્માતોના આંકડાના તલસ્પર્શી વિશ્લેષણ કરી પેટ્રોલ પંપ નજીક અથવા પેટ્રોલ પુરાવી બહાર નીકળતી વખતે ગંભીર રોડ અકસ્માતના બનાવો બનતા હોય છે. જિલ્લા ટ્રાફિક શાખાના હોલમાં પેટ્રોલ પંપો ઉપર ગંભીર રોડ અકસ્માતો રોકવા પેટ્રોલ પંપ સંચાલકો, મેનેજર, કર્મચારીઓનો એક ટ્રાફિક જાગૃતિ સેમિનાર આસિસ્ટન્ટ પોલીસ અધિક્ષક સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં યોજાયો હતો. વર્ષ 2022માં 75 અને વર્ષ 2023માં 66 જેટલા અકસ્માતો પેટ્રોલ પંપ નજીક જ થયા છે. નવસારીમાં હોળી ધૂળેટીના પર્વની ઉજવણી માટેની તૈયારીઓ થઈ ગઈ છે. દુકાનમાં રંગબેરંગી કલર અને પિચકારીઓનું વેચાણ શરૂ થયું છે. કલર અને પિચકારીના ભાવોમાં આંશિક વધારો થયો છે. લોકોમાં હર્બલ કલર અને ગુલાલની બોલબાલા છે. રંગોનો ઉત્સવ હોળી ધૂળેટીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રંગોના આ મહોત્સવને ઉજવવામાં સૌ આતુર છે. રંગોત્સવને મન ભરીને મનાવવામાં આવે અવનવા રંગોની ભારે માંગ રહે છે. રંગોત્સવને વધાવવા આતુર બાળકો, યુવાનોમાં રંગોનું ભારે આકર્ષણ છે. નવસારીના બજારોમાં જરૂરી રંગો અને પિચકારીઓનું વેચાણ અંતિમ તબક્કામાં છે. રંગબેરંગી પિચકારીઓ, કલર સહિતની સામગ્રીઓનું વેચાણ કરતી દુકાનોમાં વિવિધ પ્રકારના રંગોની બોલબાલા છે. સાથે સાથે ટાબરિયાઓમાં ભારે આકર્ષણ ધરાવતી અવનવી ડિઝાઇન સાથેની પિચકારીઓ પણ બજારમાં ઉપલબ્ધ થઈ છે. આ સાથે જ રંગોત્સવને ઉજવવા માટે અવનવા રંગો, ગુલાલ અને તેમાં પણ હર્બલ ગુલાલ રંગોનું વેચાણ થઈ રહ્યું છે. આ વર્ષે રંગોત્સવ મનાવવાવાળા રંગરસિયાઓ માટે રંગોત્સવ થોડો ખર્ચાળ રહેવાનો છે. હોળી ધૂળેટી માટેની તમામ સામગ્રીઓમાં 10થી 15% જેટલો આંશિક ભાવ વધારો જોવા મળે છે, પરંતુ રંગરસિયાઓ પોતાના ખિસ્સાની પરવા કર્યા વિના આ વર્ષે મન ભરીને રંગોત્સવ મનાવશે.
ધૂળેટી એટલે રંગોનો તહેવાર અને ખૂબ સારી ગરાકી આ વર્ષે. ધૂળેટીની પિચકારીઓમાં ન જેવો ભાવ વધારો છે, પણ આપણે ત્યાં એકથી એક વેરાયટી 100 રૂપિયાથી લઈને 1500 2000 સુધીની પિચકારીઓ અવેલેબલ છે. એક પર એક ફ્રી છે. વિદ્યાર્થીઓ ખૂબ ઉલ્લાસથી આનંદથી આ તહેવાર મનાવે એવી મારી શુભકામના. ખૂબ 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 વેરાયટીઓ જોવા મળશે. તમે એક વખત આવો, પિચકારી જુઓ અને કોઈ પણ એક વખત આવે મારી દુકાને તો એને ફુગ્ગાનું પેકેટ તો ફ્રી જ છે. પિચકારી લેવો કે નહીં લેવો. Thank you.
Chikhli તાલુકાના સિયાદા ગામમાં બોગસ તબીબ ઝડપાયો હતો. નવસારી એસઓજી ટીમે 25,000ની દવા સાથે 35,000નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. મેડિકલ ડિગ્રી વિના પ્રેક્ટિસ કરનાર બોગસ ડોક્ટર નયન પાટીલ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. ચીખલી તાલુકાના સિયાદા ગામના પ્રમુખ નગરમાં શ્રીજી ક્લિનિક નામના દવાખાનામાં બોગસ ડોક્ટર બની એક ઝોલાછાપ ડોક્ટર લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. નવસારી એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સિયાદા ગામમાં પ્રમુખ નગરમાં એક વ્યક્તિ કોઈપણ મેડિકલ ડિગ્રી વિના ડોક્ટર બની લોકોને દવા અને ઇન્જેક્શનો આપી રહ્યો છે. નયન સુભાષ પાટીલ મૂળ રહે નંદુરબાર, મહારાષ્ટ્ર. નયન પાટીલ છેલ્લા ઘણા સમયથી ગામડાઓમાં દવાખાનું ખોલી દર્દીઓને દવાઓ અને ઇન્જેક્શનો આપી રહ્યો હતો. બોગસ ડોક્ટર નયન પાટીલ પાસે કોઈપણ પ્રકારની મેડિકલ ડિગ્રી ન હતી, તેમ છતાં સર્જન ડોક્ટરનું બોર્ડ લગાવી દર્દીઓને એલોપેથીની દવા અને ઇન્જેક્શનો આપતો હતો. એસઓજી પોલીસે દવાખાનામાંથી અલગ અલગ દવાઓ, તબીબી પ્રેક્ટિસ કરવાના સાધનો, સામગ્રી મળી 35,819નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમને મેડિકલ પ્રેક્ટિસ વગર, મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડૉક્ટરને શોધવા માટેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીની ટીમે સાદા ગામ ખેરગામ પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાંથી એક ડૉક્ટર શ્રી નયનભાઈ સુભાષભાઈ પાટીલ, ઉંમર વર્ષ 42, રહે સાદા ગામ અને મૂળ રહે સાદા ગામ, રાસખામ ચોક, સાદા, નંદુરબાર જિલ્લાના છે. જેઓ મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરાવતા હોવાનું જણાવેલ છે, જેના આધારે તેઓની અટક કરીને તેના દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તેમજ ડૉક્ટરી પ્રેક્ટિસ કરતા સાધનો મળી કુલ 35,819 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે નયનભાઈના વિરુદ્ધમાં આઈપીસી કલમ 336 અને the Gujarat medical practitioner act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ police sub inspector Shri Khergam police સ્ટેશનના હાલ કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
પારસી સમુદાય દ્વારા પોતાના નવું વર્ષ નવરોઝની ઉજવણી પરંપરાગત રીતે ઉજવી હતી. નવરોઝની ઉજવણીના ભાગરૂપે યઝદીની પરબનો પ્રસંગ નવસારીની પૂર્ણા નદીના જળના વધામણા સાથે ઉજવવામાં આવ્યો હતો.
પારસી સમુદાયનું નવું વર્ષ એટલે કે નવા વર્ષ નવરોઝની 21મી માર્ચના દિને ઉજવણી થઈ. પારસી સમુદાય નવસારીમાં વર્ષોથી શાંતિપૂર્ણ રીતે રહેતો આવેલો છે. નવસારીમાં પારસી સમુદાય દ્વારા અનેક શૈક્ષણિક સંસ્થાઓની શરૂઆત કરવામાં આવી છે. નવરોઝની ઉજવણી બાદ પારસી સમુદાય જળની પૂજા કરે છે. નવરોઝના પાવન અવસરે પારસી સમુદાયના લોકો અગિયારીમાં જઈને પવિત્ર આતશ બહેરામના દર્શન કરે છે અને અગ્નિની પૂજા કરે છે. પારસી સમુદાયમાં અગ્નિ અને જળને પવિત્ર માનવામાં આવે છે. અગ્નિની પૂજા બાદ પારસી સમુદાય જળની પૂજા કરે છે. નવસારીની પૂર્ણા નદીના જળના વધામણા કરવામાં આવ્યા હતા. પારસી સમાજના લોકો પૂર્ણા નદીના કિનારા ઉપર પહોંચી જળ નદીની વિશેષ પૂજા કરવામાં આવી હતી. જળ એ જ જીવન છે. જળ વિના જીવન સંભવ નથી. તે માટે જળના વધામણા થયા અને પૂર્ણા નદીના જળની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અમારા પારસી કેલેન્ડર પ્રમાણે આજે જે મહિનો છે એ પણ અમારી આ જલદેવી જેને કહેવાય અને આવા અર્ધવિસુર કહેવામાં આવે, એનો દિવસ પણ એ જ છે. વર્ષમાં એક જ વાર આવે, એટલે આજે અમે એની પાણીની પૂજા કરીએ, આ જળદેવીની પૂજા કરીએ. આપણું જે શરીર પાંચ તત્વોથી જે બનેલું છે એમાં જળ બી એક છે અને જળ જે બહુ જ એમ કે મહત્ત્વનું છે અને એ મહત્ત્વને લીધે આજે અમે એની આરાધના કરીએ છીએ અને ભગવાનને એમ કે પ્રાર્થના કરીએ છીએ કે તમે અમારે માટે આજે પાણીનું સર્જન કર્યું તે બદલ આપ શ્રીનો આભાર. એમ એટલું આને એનેમાં અમે એને માટે કંઈક ઘરે બનાવેલી સ્વીટ ઓફર કરીએ અને પ્રાર્થના કરીએ.
જરથોસ્તી ધર્મ પ્રમાણે આવા યઝદનું પરબ એટલે કે જળદેવીનો ઉત્સવનું પર્વ છે. હંમેશા જગતમાં જે સંસ્કૃતિઓ વિકસી છે એ નદી કિનારે વિકસી છે અને જે સંસ્કૃતિઓ અસ્ત પામી છે એ પણ પાણીના અભાવે અસ્ત પામી છે. એટલે જળ એ જીવન છે અને એનો મહિમા જરથોસ્તી ધર્મમાં અનેરો છે. આજનું પર્વ એમ કહે છે કે પાણીનો ઉપયોગ દરેક બાબતમાં થતો જ હોય છે, પરંતુ પાણીની જાળવણી, એને અનપોલ્યુટેડ રાખવું, એની વ્યવસ્થિત વહેંચણી કરવી અને પાણીની અછત ન સર્જાય એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવી. ખાલી જળદેવી પ્રાર્થના કરવાથી કોઈ એચિવમેન્ટ આવતું નથી, પરંતુ એમાંથી આપણને એક સબક એ મળે છે કે પાણી વિના જીવન શક્ય નથી, તો પાણીને કઈ રીતે બચાવવું, એની વ્યવસ્થા બરાબર રીતે કરવી. અને એટલે જ જરથોસ્તી ધર્મમાં અસલથી જ્યારે ઈરાનમાં હતા ત્યારથી પણ એની જાળવણી અને એની પૂજા એ રીતે કરવામાં આવે છે કે જેથી જગતને સારી રીતે પાણીનો પ્રવાહ મળતો રહે. આજે જ્યારે યુનો તરફથી પણ વોટર ડે, વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવામાં આવે છે. આજે એની શરૂઆત થઈ, પરંતુ જરથોસ્તી ધર્મ પ્રમાણે હજારો વર્ષ પહેલાં આ જળ દિવસ, વોટર ડેની ઉજવણી કરવામાં આવતી હતી. અને એ ઉજવણી માત્ર પૂજા તરીકે નહીં, પરંતુ વધુમાં વધુ વોટર એટલે કે પાણીનો લાભ વધુમાં વધુ વ્યક્તિઓને મળે અને કોઈ પણ પાણીના અભાવે તકલીફમાં ન મુકાય એ જોવાની અમારા જરથોસ્તી ધર્મ પ્રમાણે ફરજ છે. અને તેથી જ અમારા વડવાઓ ભારતમાં આવ્યા પછી પણ કૂવાઓ, હવાડાઓ, તળાવો વગેરેનું મહત્ત્વ સમજીને એને બાંધવા માટે, એની જાળવણી કરવા માટે ઉત્સુક રહ્યા હતા.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વાંસદા તાલુકામાં તેજ રફતારનું પરિણામ, તેજ ગતિથી કાર હંકારતા થયેલો અકસ્માત, કાર ચાલકનું થયેલું મોત. પેટ્રોલ પમ્પો ઉપર અકસ્માત નિવારવા ટ્રાફિક શાખાનો યોજાયેલો સેમિનાર, પેટ્રોલ પંપ સંચાલકો કર્મચારીઓને અપાયેલું માર્ગદર્શન. હોળી ધૂળેટીના તહેવારની બજારમાં જોવા મળેલી રોનક, રંગ પિચકારીના ભાવોમાં થયેલો આંશિક વધારો. ચીખલી તાલુકામાં બોગસ તબીબ ઝડપાયો, દવા અને ઇન્જેક્શનો લેવાયેલા કબજે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.